હા, હું ભાવેશ ખાખી, જામનગર રહું છું. મારી ડોટર જે અત્યારે ટ્વેલ્થની એક્ઝામ આપી છે, એટલે ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના માધ્યમથી ખ્યાલ આવ્યો કે આ ઓમ એજ્યુકેશન કરીને છે, એ સેમિનાર કરી રહી છે. એટલે just a curiosity point of view કે ચાલો જઈએ. અને જ્યારે અહીંયા આવ્યા પછી એવું લાગ્યું કે બે કલાક જે આપણે જે આવ્યા અને જે સાંભળ્યું એ રિયલી વર્થ છે. Indian cut off, Gujarat cut off, એ તો આપણે જનરલી અત્યારે માહિતી મળી જતી હોય છે, પણ the way the way of એમનું જે પ્રેઝન્ટેશન છે, બીજા કોર્સિસ અને અ, ગુજરાત બહાર પણ તમે જે એજ્યુકેશન માટેની જે ઓપોર્ચ્યુનિટી અને એબ્રોડમાં પણ એમના જે ઓપોર્ચ્યુનિટી છે, એમાં શું એના એડવાન્ટેજ, ડિસએડવાન્ટેજ છે અને પ્રોપર ગાઈડ કરે એવું મળ્યું કે આજે એજ્યુ આમાં ના આવ્યો હોત તો નુકસાન હોત એવું લાગ્યું અમને. એટલે અત્યારે બહુ સરસ છે. એટલે એટલીસ્ટ તમે આમના વિડીયો પણ હશે એ તમે જોઈ લ્યો તો બી આપણને ઘણું એટલીસ્ટ જે માણસ, જે છોકરાઓના ફાધરને અથવા મધરને જે નોલેજ જોઈએ છે તો એ એ આપણને મળી શકે. અને એ બહુ સરસ વાત કરી કે તમે ટોપ થ્રી કોલેજ બતાવી, લિસ્ટ આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં એકચ્યુઅલી એને પ્રોપર વર્કઆઉટ કરો. એટલે વર્કઆઉટ કરીને પછી આપણે એડમિશન લઈએ તો જેથી કરીને કોઈ ફસાય નહીં અને ક્યાં પછી આપણને એવું લાગે કે આ ક્યાં આપણે આવી ગયા, એવું ના થાય. તો એ બી બહુ સરસ એક વાત કરી સરે. એટલે thank you, એ આ બદલ અ, હું thank you કહું છું.